નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. વગર ચોમાસે કે વગર વરસાદે પણ રસ્તા પર ભૂવા પડે? હા, અમદાવાદમાં બધું જ શક્ય છે, કારણ કે અમદાવાદમાં સામાન્ય વરસાદમાં પણ ઠેર ઠેર રસ્તાઓ પર ભૂવા પડતા હોય છે અને જનતા માટે આ વસ્તુ ખૂબ સામાન્ય બની ગઈ હતી. પરંતુ આ માન્યતાને પણ અમદાવાદ કોર્પોરેશન દ્વારા ક્યાંક ખોટી ઠેરવી દેવામાં આવી, કારણ કે માત્ર વરસાદમાં જ નહીં, વગર વરસાદે પણ અમદાવાદના રસ્તાઓ પર ભૂવા પડી શકે છે. જી હા, અમદાવાદમાં વગર વરસાદે રસ્તા પર બે જગ્યાએ ભૂવા પડ્યા છે. પશ્ચિમ ઝોન વિસ્તારમાં વિજયનગર ચાર રસ્તા પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વરસાદ નથી, કોઈ ત્યાં રોડ ઉપર પાણીનો નિકાલ નથી અને છતાં પણ રોડ ઉપર આ પ્રકારે ભૂવો પડી ગયો. જે જગ્યાએ ભૂવો પડ્યો છે ત્યાં થોડા સમય પહેલા જ કામગીરી કરવામાં આવી હતી એવી વાત સામે આવી છે. એટલે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે રેઢિયાળ ખાતું છે, જે એન્જિનિયરો છે તેની કાર્યવાહી પર હવે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે થોડા સમય પહેલા જે રસ્તા પર કામગીરી કરવામાં આવી, કારણ કે ત્યાં પહેલા ભૂવો પડ્યો હતો અને ફરી એક વખત ત્યાં જ ભૂવો પડતા હવે મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી પર સવાલ થઈ રહ્યા છે. લોકોમાં ભારે રોષ એટલા માટે જોવા મળી રહ્યો છે કે ટ્રાફિકથી ભરપૂર વિસ્તારમાં જ્યારે આવા ભૂવા પડે છે ત્યારે બેરિકેડ લગાવી એ રસ્તો તો પેક કરી દેવામાં આવે છે, એટલી જગ્યા પેક કરી દેવામાં આવે છે, પરંતુ ત્યાંથી પસાર થતા લોકોને ટ્રાફિકનો સામનો કરવો પડે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.